Arun Dave, Chairman, AIDS Prevention Club Rajkot. AIDS Prevention Club દ્વારા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી સંદર્ભે લગભગ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી બસોથી વધુ કાર્યક્રમ રાખવામાં આવેલ હતા, જેનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો આ જનજાગૃતિ ઉત્સવનો. અ, આજે વિરાણી સ્કૂલના અગિયારસો છાત્રો ધોરણ નવથી બારના દ્વારા એક વિશાળ રેડ રિબિન માનવ સાંકળ બનાવવામાં આવી હતી અને એક જનજાગૃતિનો સંદેશ પ્રસરાવ્યો હતો. અમારા આયોજનમાં આવતીકાલે રેસકોર્સ એથ્લેટિક ગ્રાઉન્ડ ખાતે પચીસો ફૂટ લાંબી રેડ રિબિન બનાવવામાં આવશે, જેમાં પાંચ હજાર વાલીઓ પણ સાથે જોડાશે. સાથોસાથ રવિવારના વિશ્વ એડ્સ દિવસે અ, સ્કૂલ ઓફ સાયન્સ ખાતે, ખંભાળા ખાતે અમે રેડ રિબિન સેમિનાર અને અ, જે કાર્યક્રમ છે એ કરવાના છીએ. સોમવારે રાજકોટ શહેર જિલ્લાની પંદરસો શાળામાં જે તે શાળા પોતપોતાની શાળાની અંદર રેડ રિબિન બનાવશે, જેમાં બે લાખથી વધુ છાત્રો જોડાવાના છે. તો એક સમગ્ર આયોજન છે એ કરવામાં આવ્યું છે અને બે તારીખે એક બીજું વિશેષ આયોજનની અંદર પાંચસો કોલેજ છાત્રાઓને જોડી અને અમે એક અ, રેલી કાઢવાના છીએ. સાથોસાથ એનો સેમિનાર પણ રાખવામાં આવ્યા છે. તો સમગ્ર આયોજનનો હેતુ અમારો એ છે કે લોકોમાં એચઆઈવી એડ્સ બાબતે જાગૃતિ આવે અને લોકો એનાથી બચે, એ સૌથી વિશેષ બાબત છે. કંટ્રોલિંગની આપણે વાત કરીએ તો વિશ્વની અંદર અ, સમગ્ર વિશ્વને ઓગણચાલીસ ટકા સફળતા મળી છે, જ્યારે ભારતને બેતાલીસ ટકા મળી છે. એનો મતલબ એ નથી કે ભારતમાં એડ્સનું પ્રમાણ નથી. આજની તારીખે પણ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એમાં એચઆઈવી એડ્સનું પ્રમાણ વધે છે. દર મહિને લગભગ સાતથી આઠ જેટલા એચઆઈવી પોઝિટિવ નવા આજની તારીખે પણ નીકળે છે. સમગ્ર વિશ્વની વાત કરીએ તો ચાર હજાર કન્યાઓ આજની તારીખે પણ દરરોજ એચઆઈવી પોઝિટિવ જન્મે છે. તો ક્યાંક ને ક્યાંક હજી આપણે લાંબી મજલ કાપવાની છે, પણ આપણે સૌ આશા રાખીએ કે બે હજાર ત્રીસ સુધીમાં એની રસી શોધાઈ જાય.